Young Gujarat digital ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. બોરીયાચ નવસારી ટોલનાકા ખાતે ગણપતિ બાપાના ભવ્ય આગમન સાથે સ્થાપના કરવામાં આવી. નવસારી જિલ્લાના નેશનલ હાઈવે પર આવેલા ગામ બોરીયાચ ખાતે આવેલા ટોલનાકા ખાતે ગણપતિ બાપાની ત્રણ દિવસની આ નાકા પર રાત દિવસ ખડે પગે ફરજ બજાવતા જિલ્લા ટ્રાફિક હાઈવેના અધિકારીઓ, સ્ટાફ, પોલીસ અધિકારીઓ તથા સ્ટાફ, હેડ કોન્સ્ટેબલનો staff, home guard, G R D staff, હાઈવેને patrolling staff, ambulance સેવાનો staff, toll નાકાના manager Shri તથા ટોલ નાકા ખાતે ફરજ બજાવતા કર્મચારી અધિકારીઓ મળી દર વર્ષે સ્થાપના કરવામાં આવે છે. આ વર્ષે પણ ગણપતિ બાપાના આગમન સાથે સ્થાપના કરી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ ત્રણ દિવસ ગણપતિ બાપાની તન મન ધનથી સેવા પૂજા કરી આવનાર અમારા સૌના વિઘ્નાર્થો અને પ્રાર્થનાની સાથે સેવા કર્યા બાદ આનંદ અને હર્ષોલ્લાસ સાથે ગણપતિ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. ગણપતિ બાપાના વિસર્જન કાર્યક્રમમાં પીઆઈ શ્રી ડાવરા સાહેબ, જિલ્લા ટ્રાફિક ભારતસિંહ બારિયા, સતીશભાઈ, હેમંતભાઈ, યોગેશભાઈ, તખતસિંહ, રૂપેશભાઈ, હિરેનભાઈ, હાઈવે પેટ્રોલિંગ પોલીસ સ્ટાફ, ટોલનાકાના મેનેજર તથા સ્ટાફ ભવ્ય વિસર્જન કાર્યક્રમમાં જોડાયા હતા. બાપાના વિસર્જન હોમ હવન કરી સાથે સૌને માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. વિસર્જનમાં ડીજેના તાલે સૌ ભક્તો ભક્તિમય બની ગયું હતું, ઝૂમી ઉઠ્યા હતા. આનંદ ઉલ્લાસ સાથે બાપાનું શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરવામાં આવ્યું હતું. Pritesh Patel, Navsari, Young Gujarat digital news, Ramesh સત્યની સાથે.